નમસ્કાર. dhoran 6 samajik vigyan ch. 8 ભારતવર્ષની ભવ્યતા, તેનો આ ભાગ નંબર 3 છે, જેની અંદર આપણે હવે જોઈશું વેપારીઓ અને નવા માર્ગો. પ્રાચીન સમયમાં ભારત વિવિધ ચીજ વસ્તુઓ તેમજ વિદેશો સાથે વેપાર વાણિજ્યમાં મોખરે હતું. વેપારના કારણે ભારતની આર્થિક સમૃદ્ધિ શિખરે હતી. વેપાર ખૂબ જ ફેમસ હતો ભારતની અંદર, અને જ્યારે વેપાર વધુ થતો હશે તો એ દેશ સ્વાભાવિક છે કે વધુ ધનવાન, વધુ સમૃદ્ધ હશે. દેશ વિદેશ સાથેનો વેપાર જમીન માર્ગે અને સમુદ્ર માર્ગે થતો હતો, બરાબર? રસ્તાઓ દ્વારા અને જહાજો અથવા તો નાવડીઓ દ્વારા. લોથલ હડપ્પીય સંસ્કૃતિનું મોટું બંદર હતું, જેના વિશે આપણે આગળ જોઈ ગયા. હડપ્પા, સિંધુ ખીણની સભ્યતા, તેની અંદર લોથલ ખૂબ જ અગત્યનું બંદર હતું. લોથલમાં બંદરની ગોદી, ડોકયાર્ડ, વહાણના ધક્કા અને વખારના અવશેષો મળ્યા છે. આજે લોથલ બંદરના જે અવશેષો છે તેની અંદર જે વહાણ હોય છે તેના ધક્કા અને વખાર એટલે કે ગોડાઉન હોય છે તેના અવશેષો આપણને મળ્યા છે, જે દરિયાઈ વાહન વ્યવહારની માહિતી આપે છે. લોથલના લોકો માટીકામના વિવિધ ઘાટના વાસણો અને વિવિધ પ્રકારના દર દાગીના બનાવતા હતા. તો માટીમાંથી તેઓ વાસણો બનાવતા હતા. તે સિવાય આપણે જોયું કે તેઓ ઘરેણાના પણ શોખીન હતા અને ઘણા બધા પ્રકારના આભૂષણો બનાવીને પહેરતા હતા. સેલખડી, છીપ અને હાથી દાંતમાંથી બનાવેલ મણકાઓનો વેપાર થતો. સેલખડી, છીપ હોય છે અને હાથી દાંત, આ બધી વસ્તુઓમાંથી મણકાઓ બનાવવામાં આવતા અને તેનો વ્યાપાર પણ થતો. ભારતના મરી મસાલા અને કિંમતી પથ્થરોની વિશેષ માંગ રહેતી હતી. તમે જુઓ કે ભારત એ ગરમ પ્રદેશ છે અને અહીંયા મરી મસાલા ખૂબ જ થાય છે. તો જે અંગ્રેજોના દેશો છે તે દેશો ઠંડા વિસ્તારમાં આવેલા છે, તો ત્યાં શરીરને ગરમ ખોરાકની આવશ્યકતા પડે છે. પ્લસ એ લોકો માંસનું સેવન વધારે કરતા હોય છે, તો માંસ જે છે તે ત્યારે જ સ્વાદિષ્ટ લાગે છે જ્યારે તેની અંદર મરી મસાલા ઉમેરવામાં આવે. તો એના લીધે વિદેશની અંદર ભારતના જે મરી મસાલા છે તેની ડિમાન્ડ ખૂબ જ વધારે હતી. ભારતથી સ્થળ માર્ગે એટલે કે જમીન માર્ગે મધ્ય એશિયા થઈ અને યુરોપ સુધી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલાની નિકાસ થતી. જો તમે વિશ્વનો નકશો જોશો તો તેમાં મધ્ય એશિયા થઈ અને જ્યાં યુરોપ ખંડ આવેલો છે ત્યાં સુધી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલાઓ પહોંચાડવામાં આવતા.
ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ જેવા આંતરરાષ્ટ્રીય બંદરોના માધ્યમથી વિશ્વના પૂર્વ અને પશ્ચિમ ભાગમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના, ઇમારતી લાકડાની નિકાસ થતી. આંતરરાષ્ટ્રીય બંદરો હતા જ્યાંથી વિશ્વના ઘણા બધા લોકો ત્યાં માલ સામાન વેચવા અને ખરીદવા માટે આવતા. ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ. સોનું, ચાંદી અને અન્ય ચીજોની આયાત થતી. તો આ બધું વિદેશમાંથી મંગાવવામાં આવતું હતું ભારતની અંદર પ્રાચીન સમયમાં. ચીનથી વેપાર અર્થે કેટલાક લોકો દૂરના વિસ્તારોમાં પગપાળા કે ઘોડા ઉપર જતા હતા. તે સમયે તેઓ સાથે રેશમ કાપડ પણ લઈ જતા. તેઓ જે માર્ગે મુસાફરી કરતા એ માર્ગને રેશમ માર્ગ એટલે કે સિલ્ક રૂટ તરીકે જાણીતો બન્યો હતો. તો ચીનના લોકો દૂરના વિસ્તારોમાં જતા ઘોડા ઉપર કે ચાલીને અને રેશમ કાપડ જોડે લઈ જતા. તેઓ જે રસ્તા ઉપર ચાલતા તેને સિલ્ક રૂટ, રેશમ માર્ગ કહેવામાં આવે છે. મુખ્યત્વે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન, ગ્રીક અને રોમના વેપારીઓ આ વેપાર માર્ગ સાથે સંકળાયેલા હતા. શેનો? રેશમ માર્ગના વેપાર સાથે. દક્ષિણ ભારતના બંદરો કાળા મરી અને અન્ય તેજાનાની નિકાસ માટેના જાણીતા મુખ્ય કેન્દ્રો હતા. દક્ષિણ ભારતમાં મરી અને અન્ય જે મસાલો હોય છે તેની નિકાસ એટલે કે બહાર વેપાર અર્થે મોકલવામાં આવતો હતો. ત્યારબાદ છે પ્રાચીન ભારતમાં ચિત્રકલા. ચિત્ર મનુષ્યના મનોભાવને પ્રગટ કરતું વિશિષ્ટ માધ્યમ છે. આપણું મન વિવિધ પ્રકારની લાગણીઓ અનુભવે છે અને વિવિધ પ્રકારની કલ્પનાઓમાં સતત ખોવાયેલું રહે છે. આ કલ્પનાઓને પેન્સિલની મદદથી, કલરની મદદથી જ્યારે ચિત્ર સ્વરૂપે કાગળ પર ઉતારવામાં આવે તો તે બને છે ચિત્રકલા. સાથે સાથે જે તે સમયની વાસ્તવિક પરિસ્થિતિનું પણ ચિત્રણ કરે છે. હવે જે પ્રકારનો સમય હોય છે એ પ્રકારના લોકો ચિત્રો દોરતા હોય છે. જેમ કે ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવોએ ચિત્ર દોર્યા છે, તો એમાંથી જે ચિત્રો છે તે કેવા છે? શિકારના છે, પક્ષીઓના છે. ભારતમાં સૌથી જૂના ચિત્રો પાષાણ યુગના મળી આવ્યા છે. પાષાણ યુગનો અર્થ છે જ્યારે માનવી પથ્થરના ઓજારોનો ઉપયોગ કરતો હતો, આદિમાનવ. મધ્યપ્રદેશમાં ભીમબેટકા નામના સ્થળેથી પાષાણ યુગના સમયની આદિમ જનજાતિએ દોરેલા 500 કરતાં પણ વધારે ચિત્રો મળી આવેલ છે, જે આજે પણ એટલા જ જીવંત છે. બરોબર? તમે વિચારો કે પાષાણ યુગને કેટલા બધા વર્ષો થઈ ગયેલા, તો પણ ભીમબેટકાની ગુફાઓમાં એ સમયના આદિમાનવોએ પ્રાકૃતિક રંગોનો ઉપયોગ કરીને જે ચિત્રો દોર્યા છે તે આજે પણ એટલા બધા જીવંત લાગે છે.
આ સિવાય અજંતા, ઇલોરા અને બાઘની ગુફાઓમાં તથા અમરાવતીમાં ભારતીય સંસ્કૃતિ સાથે સંકળાયેલા ચિત્રો મોટા પ્રમાણમાં મળી આવ્યા છે. અજંતાની ગુફાઓ, ઇલોરાની ગુફાઓ, બાઘની ગુફાઓ અને અમરાવતીમાં. અજંતા ઇલોરાના જે ચિત્રો છે તે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે, જેમાં બુદ્ધની જાતક કથાઓને અને બુદ્ધની સાધનાને ચિત્રોમાં વ્યક્ત કરવામાં આવી છે. મતલબ કે બુદ્ધના પહેલાંના જન્મની જે વાર્તાઓ હતી, જાતક કથાઓ, એને ચિત્રો દોરી અને ત્યાં ચિત્રો સ્વરૂપે કોતરવામાં આવી છે. પદ્મપાણીનું વિશ્વવિખ્યાત ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું છે. તો ઇલોરાનું શિવ મંદિર એક જ શિલા એટલે કે એક જ પથ્થરમાંથી એક આખું મહાન મંદિર બનાવવામાં આવ્યું છે. પ્રાચીન ભારતમાં શિલ્પ અને સ્થાપત્ય. હડપ્પીય સભ્યતામાં જોવા મળતું નગર આયોજન એ ભારતીય સ્થાપત્યના વિશ્વ પ્રસિદ્ધ નમૂના છે. જે સિંધુ સભ્યતા છે એની અંદર જે નગરો એકદમ ચોક્કસ આયોજન બનાવીને જે રીતના બનાવવામાં આવ્યા છે તે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે, કારણ કે એટલા બધા વર્ષો પહેલાં મનુષ્ય પાસે એટલી સમજણ હતી કે આટલી એડવાન્સ લેવલનું પ્લાનિંગ કરી અને તે આટલું સારું શહેર બનાવી શકે. એક સમાન નગર રચના, સ્નાનાગાર, અનાજના કોઠાર, ઔદ્યોગિક એકમો અને વરસાદી પાણીનો પ્રબંધ સાથે સંકળાયેલ અનેક સ્થાપત્યો હડપ્પીય સભ્યતા સાથે સંકળાયેલા છે. આપણે જાણીએ છીએ કે હડપ્પાની અંદર મોહેજોદડોની અંદર સ્વિમિંગ પુલ એટલે કે સ્નાનાગાર મળી આવ્યું છે. રાવી નદીના કિનારે આપણને અનાજના ગોડાઉન મળી આવ્યા છે. ઔદ્યોગિક એકમો એટલે ફેક્ટરીઓ મળી આવી છે, મતલબ કે તેના અવશેષો. સાથે જ એવી પણ જગ્યાઓ મળી આવી છે કે જ્યાંથી વરસાદનું જે પાણી છે તેનો સંગ્રહ થઈ શકે એ પ્રકારની રચનાઓ હતી. અને આ બધું જ શેમાં મળી આવ્યું છે? હડપ્પીય સભ્યતામાં, જે પ્રાચીન ભારતનો એન્જિનિયરિંગ કળાનો સૌથી ઉત્તમ નમૂનો ગણાય છે. આ સ્થાપત્યોમાં ગુફા સ્થાપત્ય, મંદિર સ્થાપત્ય અને મહેલોના સ્થાપત્યનો સમાવેશ થાય છે. ગુફાઓ, મંદિરો અને મહેલો. ગુફા સ્થાપત્યોમાં બારાબારની પહાડીઓ, નાસિકના ગુફા શિલ્પો, અજંતા ઇલોરાની ગુફાઓ અને અમરાવતીના ગુફા શિલ્પ, આ બધાનો સમાવેશ થાય છે. બારાબારની પહાડી, નાસિક, અજંતા ઇલોરા અને અમરાવતી. શિલ્પકલામાં મૂર્તિકલાનો ભારતમાં પૂર્ણપણે વિકાસ થયો હતો. તો પથ્થરમાંથી જે મૂર્તિઓ બનાવવામાં આવે છે તેને શિલ્પકલા કહે છે, જેનો ભારતમાં ખૂબ જ સારો અને સંપૂર્ણ વિકાસ થયેલો જોવા મળે છે. મૂર્તિકલામાં બે કલા શૈલીઓ પ્રાચીન ભારતમાં પ્રચલિત હતી. એક છે ગાંધાર કલા, જે ગ્રીક અને ભારતીય કલા શૈલીનો સંગમ હતો. આ એક મૂર્તિ બનાવવાની પદ્ધતિ છે ગાંધાર કલા એ, જેની અંદર ભારત પ્લસ ગ્રીકની બે શૈલીઓનો સંગમ થયેલો જોવા મળે છે. બે પદ્ધતિઓને મિક્સ કરીને નવી પદ્ધતિ તૈયાર કરવામાં આવી છે.
ઉત્તર પશ્ચિમ ભારતમાં અફઘાનિસ્તાનમાં આવેલા તક્ષશિલા અને ગાંધારમાં આ કલા શૈલીના અનેક નમૂના મળ્યા છે. બરાબર? ભારતના નકશાની અંદર જે ઉત્તર અને પશ્ચિમનો ભાગ છે, જ્યાં અફઘાનિસ્તાન આવેલું છે, ત્યાં તક્ષશિલા અને ગાંધારમાં આ કલા શૈલીના નમૂના એટલે કે મૂર્તિઓ પ્રાપ્ત થઈ છે. કઈ? ગાંધાર કલા શૈલી. તેમાં બુદ્ધની મૂર્તિઓ મોટા પ્રમાણમાં બની હતી. ગાંધાર કલા શૈલીની મૂર્તિઓમાં કોની મૂર્તિઓ સૌથી વધુ જોવા મળે છે? તો બુદ્ધની મૂર્તિઓ સૌથી વધુ જોવા મળે છે. બુદ્ધની વિશાળ પ્રતિમાઓ આ કલા શૈલીમાં બામિયાન અને ચારસડ્ડામાં જોવા મળે છે. તો આ એક પદ્ધતિ છે કલા શૈલીની, બામિયાન અને ચારસડ્ડા. અન્ય કલા શૈલી સંપૂર્ણ ભારતીય છે. બરોબર? આ કલા શૈલી કઈ છે? મથુરા કલા તરીકે ઓળખાય છે. તેમાં પણ સૌપ્રથમ તો બુદ્ધની જ મૂર્તિઓ બની. ત્યારબાદ આ જે મથુરા કલા શૈલી છે તેની અંદર હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ બનવા લાગી. અમરાવતી, અજંતા, નાસિક અને સારનાથમાં પણ મૂર્તિકલાના નમૂના પ્રાપ્ત થયા છે. ત્યારબાદ છે સ્તૂપો અને વિહારો. બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં સ્તૂપ, ચૈત્ય અને વિહારોનો સમાવેશ થાય છે. જેવી રીતના હિન્દુ ધર્મની અંદર મંદિર બનાવવામાં આવે છે, એ જ રીતના બૌદ્ધ ધર્મની અંદર સ્તૂપ, ચૈત્ય અને વિહાર બનાવાય છે. ગૌતમ બુદ્ધના નિર્વાણ બાદ, એટલે કે તેમના મૃત્યુ પછી, તેમના જીવનની યાદગીરી રૂપે સ્તૂપનું નિર્માણ શરૂ થયું હતું. સૌપ્રથમ વજ્જી સંઘમાં આ સ્તૂપોનું નિર્માણ થયું હતું. વજ્જી સંઘ એટલે 16 મહાજનપદોમાં જે ગણરાજ્યો, લોકશાહી રાજ્યોનો બનેલો જે સંઘ હતો, 7-8 રાજ્યોએ ભેગા મળીને જે સંઘ બનાવ્યો હતો તેને વજ્જી સંઘ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં બૌદ્ધના સ્તૂપોનું નિર્માણની શરૂઆત થઈ. સ્તૂપ એટલે નાના ગુંબજ, એટલે અંડાકાર, ઈંડા જેવા આકારનું એક સ્થાપત્ય હોય છે, સ્ટ્રક્ચર હોય છે, જેમાં મધ્યમાં બુદ્ધના અવશેષોને દાબડામાં રાખવામાં આવતા અને બૌદ્ધ ધર્મીઓ ત્યાં શું કરતા? મેડિટેશન એટલે કે ધ્યાન કરતા હતા. સ્થાપત્ય મતલબ એક અંડાકાર રચના હોય છે, બરાબર? અને તેની અંદર બુદ્ધના અવશેષો હોય છે, જેની આગળ બૌદ્ધના જે ભિક્ષુઓ હોય છે તે લોકો ધ્યાન કરે છે. પછીથી સ્તૂપો ભારતમાં મોટા પ્રમાણમાં બનવા લાગ્યા, જેમાં અશોકનો સાંચીનો સ્તૂપ, લુંબિનીનો સ્તૂપ અને સારનાથનો સ્તૂપ ખૂબ જ અગત્યના છે. અશોક પછીના સમ્રાટોએ પણ સ્તૂપ નિર્માણની પરંપરાને જાળવી રાખી. સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કાર્ય શુંગ વંશના રાજાઓએ કર્યું. કાષ્ઠ એટલે લોખંડ, એટલે સોરી, લાકડું.
તો જે સાંચીનો સ્તૂપ છે એના ફરતે કાષ્ઠ નિર્માણ કોણે કરાવ્યું? તો શુંગ વંશના રાજાઓએ કરાવ્યું. અશોકના સ્તૂપ કયા કયા છે? સાંચીનો, લુંબિનીનો અને સારનાથનો. કનિષ્કે, રાજા કનિષ્ક છે, તેમણે પુરુષપુર એટલે કે પેશાવરના એક વિશાળ સ્તૂપ, જેને શાહજી કી ડેરી કહેવામાં આવે છે, તેનું નિર્માણ કરાવ્યું. શાહજી કી ડેરી શું છે? સ્તૂપ છે. કોણે નિર્માણ કરાવ્યું? કનિષ્કે. ક્યાં? પેશાવર એટલે કે પુરુષપુર. સ્તૂપની આજુબાજુ પ્રદક્ષિણા પથ હોય છે. જેવી રીતના હિન્દુ ધર્મની અંદર આપણે મંદિરમાં જઈ ઈશ્વરના દર્શન કરી અને મંદિરની પ્રદક્ષિણા કરીએ છીએ, એ જ રીતના બૌદ્ધ ધર્મની અંદર પણ સ્તૂપની આજુબાજુ પ્રદક્ષિણાનો પથ બનાવેલો હોય છે. ચૈત્યો પણ પછીથી બૌદ્ધ કલાનું બહુ જ મોટું કેન્દ્ર બન્યા. ચૈત્યો ગુફાની જેમ શું પર્વતો કોતરીને બનાવવામાં આવતા. ચૈત્યોમાં ગુફામાં જ હારબંધ સ્તંભો, દરવાજા અને વિશાળ પ્રાર્થના મંડપ વગેરે કોતરીને તેને મંદિરનો આકાર આપવામાં આવતો તથા તેનો ઉપયોગ શું કરવામાં આવતો? પ્રાર્થના કરવા માટે. તો બૌદ્ધ સાધુઓ આ ચૈત્યોની અંદર રહેતા અને પ્રાર્થના કરતા હતા. સ્તંભો ઉપર બારીક કોતરકામ કરવામાં આવતું. અમરાવતી, ભજ અને કાર્લેના ચૈત્યો વિશ્વવિખ્યાત છે. અમરાવતી, ભજ અને કાર્લેના ચૈત્યો. બૌદ્ધ અને જૈન સાધુઓને રહેવા માટે પર્વત કોતરીને ગુફાઓ બનાવવામાં આવતી. સોરી, બૌદ્ધ અને જૈન સાધુઓને રહેવા માટે જે ગુફાઓ બનાવવામાં આવતી તેને વિહાર કહેવામાં આવતા, જ્યારે જે પ્રાર્થના ગૃહ તરીકે જેનો ઉપયોગ થતો એને ચૈત્ય તરીકે ઓળખવામાં આવતા. જૈન અને બૌદ્ધ સાધુઓ આ વિહારોમાં રહીને શું કરતા? અભ્યાસ કરતા. યુએન સાંગે ઉત્તર ભારતમાં અને ગુજરાતમાં 100 જેટલા વિહારો હોવાનું નોંધ્યું છે. બૌદ્ધ ધર્મનો અભ્યાસ કરવા માટે ચીનથી જે પ્રવાસી અહીંયા આવ્યો હતો યુએન સાંગ, તેણે 100 જેટલા વિહારો છે તેવું તેના ગ્રંથોમાં લખ્યું છે. જૈન સ્થાપત્ય કલા સાથે પણ મૂર્તિઓ અને વિહારો જોડાયેલા છે જૈનોની અંદર પણ. શ્રવણ બેલગોળામાં આવેલી ગોમતેશ્વરની જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે. કયું સ્થળ? શ્રવણ બેલગોળા. કોની મૂર્તિ છે? ગોમતેશ્વરની. જૈન ધર્મના સાધુઓ અને બૌદ્ધ ભિક્ષુઓના નિવાસ માટે પહાડોમાં સંખ્યાબંધ ગુફાઓ બનાવવામાં આવતી હતી. આવી ઘણી ગુફાઓ ગુજરાતમાં આવેલી છે, જેની માહિતી તમારા શિક્ષક પાસેથી મેળવો. ત્યારબાદ છે શિક્ષણનો વારસો. તો હડપ્પીય સભ્યતાનો વિસ્તાર અને તેની વિકસિત નગર વ્યવસ્થા જ્યારે આપણે જોઈએ છીએ, જે પ્રકારની રચના હડપ્પા સભ્યતાના શહેરોની અંદર જોવા મળે છે, એ જોતાં કહી શકાય કે ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણ 4000 વર્ષ પહેલાંથી અપાઈ રહ્યું હતું. કારણ કે એટલું સારું પ્લાનિંગવાળા મકાનો બનાવવા માટે ખરેખર એક સારા ટેકનિકલ શિક્ષણની જરૂર પડે છે.
મોહેન્જો-દડોમાંથી શિક્ષણ સંસ્થાના અવશેષ પ્રાપ્ત થયા છે અને આ સભ્યતા કાંસ્ય સભ્યતા તરીકે પણ ઓળખાતી, એટલે કે તેઓ કાંસુ કઈ રીતના બનાવવું તેની મેથડથી પરિચિત હતા, ટેકનોલોજી જાણતા હતા. તો કહી શકાય કે જે રસાયણશાસ્ત્ર છે, કેમેસ્ટ્રી, તેનો વિકાસ થયેલો હશે 4000 વર્ષ પહેલાં ભારતની અંદર. કિલ્લા, મકાનો, સ્નાનાગાર, રસ્તા, સિવિલ ઇજનેરી તંત્રનો વિકાસ દર્શાવે છે. સિવિલ ઇજનેરી તંત્ર એટલે કોઈ પણ બાંધકામ કઈ રીતના બનાવવું, મકાનો છે, કિલ્લાઓ છે, ઘર છે, સોસાયટી છે, બિલ્ડિંગ્સ છે, આ બધું સિવિલ એન્જિનિયરો બનાવે છે. તો 4000 વર્ષ પહેલાં હડપ્પામાં જે રીતના મકાનો અને જે રીતના પ્લાનિંગ હતું એ જોતાં સિવિલ એન્જિનિયરિંગ એ વખતે પણ ખૂબ જ વિકસિત હોઈ શકે છે. કાપડ વણાટ અને વહાણવટાનો વિકાસ દર્શાવે છે કે યાંત્રિક ઇજનેરી તંત્ર હડપ્પીય સંસ્કૃતિના સમયથી જ ભારતમાં પાંગરતું રહ્યું છે. તો કાપડ વણાટ અને વહાણવટા એટલે જહાજો, તેનો પ્રાચીન ભારતની અંદર જે વિકાસ હતો, વેપાર હતો, તે જોતાં એવું લાગે છે કે જે યાંત્રિક ઇજનેરી તંત્ર છે, યાંત્રિક એન્જિનિયરિંગ, એ પણ હડપ્પાના સમયથી જ ભારતની અંદર ખૂબ જ આગળ પડતું રહ્યું હશે. પ્રાચીન ભારતમાં શિક્ષણ આપતી 5 વિદ્યાપીઠો, જેને આપણે યુનિવર્સિટી કહી શકીએ, તેના અવશેષો મળી આવ્યા છે. બહુ જ મોટી મોટી યુનિવર્સિટીઓ પ્રાચીન ભારતની અંદર હતી, જેની અંદર બહુ જબરજસ્ત શિક્ષણ આપવામાં આવતું હતું. ઉત્તર પશ્ચિમ ભારતના ગાંધાર ક્ષેત્ર પાસે તક્ષશિલા મહાન શૈક્ષણિક તીર્થસ્થાન હતું. અહીં નીતિશાસ્ત્ર, સંસ્કૃત વ્યાકરણ, ખગોળ અને જ્યોતિષ, હિન્દુ ધર્મ અને દર્શન એટલે ફિલોસોફીનું શિક્ષણ અપાતું હતું. પાણિની, ચાણક્ય, ચંદ્રગુપ્ત, જીવક જેવા મહાન ફિલોસોફરો એટલે કે દાર્શનિકો અને શાસકો આ જ શિક્ષણ સંસ્થામાંથી ખ્યાતિ પામ્યા હતા. ખૂબ જ મહાન લોકો પાણિની, ચાણક્ય, ચંદ્રગુપ્ત, જીવક આ બધા કઈ યુનિવર્સિટીના ભણેલા છે? તો તક્ષશિલા યુનિવર્સિટી જે આવેલી છે પશ્ચિમ ભારતમાં ગાંધાર પાસે. બિહારમાં આવી જ એક શિક્ષણ સંસ્થા હતી, તેનું નામ છે નાલંદા વિદ્યાપીઠ. યુએન સાંગે તેની મુલાકાત લીધી હતી. અહીંયા પણ હિન્દુ અને બૌદ્ધ દર્શનશાસ્ત્ર એટલે ફિલોસોફીનું શિક્ષણ આપવામાં આવતું. નાલંદા વિશ્વવિદ્યાપીઠના આચાર્ય નાગાર્જુન મહાન રસાયણશાસ્ત્રી હતા. તેમણે પારાની ભસ્મ બનાવીને ઔષધિ તરીકે વાપરવાની શરૂઆત કરી હતી. તો નાલંદાના આચાર્ય નાગાર્જુન રસાયણશાસ્ત્રી અને પારાની ભસ્મ બનાવીને ઔષધ તરીકે વાપરવાની શરૂઆત. ગુજરાતમાં છઠ્ઠી સાતમી સદીમાં વલભીમાં મહાન વિદ્યાપીઠ હોવાના પુરાવા મળ્યા છે. બરોબર, વલભી વિદ્યાપીઠ જેને કહેવાય છે તેના વિશે પણ યુએન સાંગે લખ્યું છે. અહીંયા દૂર દેશાવરથી અનેક વિદ્યાર્થીઓ વિદ્યા પ્રાપ્ત કરવા માટે આવતા. ઘણા દૂરના દેશોના લોકો પણ અહીંયા જ્ઞાન માટે આવતા. પ્રવેશ માટે પ્રવેશ પરીક્ષા આપવી પડતી. ત્યારબાદ આચાર્યો લેખિત પરીક્ષા લઈ રૂબરૂ મુલાકાત સમાલાપ માટે આગળ મોકલતા. પ્રવેશ પરીક્ષા, લેખિત પરીક્ષા, રૂબરૂ મુલાકાત.
આવી આધુનિક કક્ષાની શિક્ષણ પદ્ધતિ તે સમયે ભારતમાં પ્રવર્તમાન હતી. એટલે બધી એડવાન્સ લેવલનું શિક્ષણ એ વખતે ભારતની અંદર જોવા મળે છે. અહીં હિન્દુ, બૌદ્ધ અને જૈન એમ ત્રણેય ધર્મ, ચિંતન, જ્યોતિષ અને ખગોળનું જ્ઞાન આપવામાં આવતું. ધર્મ, ચિંતન એટલે વિચારો. બંગાળમાં વિક્રમશિલા અને ઓદંતપુરી નામની બે વિદ્યાપીઠો એટલે કે યુનિવર્સિટીઓ અસ્તિત્વમાં હતી, જ્યાં બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ ત્રણ માળના વિશાળ પુસ્તકાલયો બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ છે સિક્કા. ભારતનો ઇતિહાસ જાણવાનું એક અગત્યનું સાધન અને તેની સમૃદ્ધિનું પ્રતીક છે સિક્કા. ભારતમાં સૌથી જૂના સિક્કા ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક કોઈન તરીકે ઓળખાય છે. તો ચેપ્ટર 1ની અંદર આપણે પંચમાર્ક કોઈન વિશે જોઈ ગયા, જે ભારતના સૌથી જૂના સિક્કા છે. ત્યારબાદ ઇન્ડો ગ્રીક રાજાઓએ વિશિષ્ટ પ્રકારના સોનાના સિક્કા શરૂ કર્યા, જેની ઉપર રાજાનું ચિહ્ન, તેની આકૃતિ એટલે કે ફોટો અને તેનો સમય ઉલ્લેખિત થતો હતો. તેનાથી આપણને તે સમયનો ઇતિહાસ જાણવા મળે છે. સૌથી શ્રેષ્ઠ સિક્કા ગુપ્તકાળના જોવા મળે છે. સમુદ્રગુપ્તના વીણાવાદન કરતા અને વ્યાઘ્ર પરાક્રમ એટલે કે વાઘ સામે લડતા, ચંદ્રગુપ્તના પ્રથમના રાજા રાણીના અને ગરુડના, ચંદ્રગુપ્ત દ્વિતીય એટલે કે વિક્રમાદિત્યના અને સિંહ વિક્રમના તથા ગરુડ ધ્વજના સિક્કા મોટા પ્રમાણમાં મળી આવેલ છે. આ સિક્કા મોટે ભાગે સોનાના છે, જેનાથી તે સમયની ભારતની અપાર સમૃદ્ધિની માહિતી મળે છે. કારણ કે સોનાના સિક્કા છે એનો મતલબ કે એ સમયે સમૃદ્ધિ જબરજસ્ત રહી હશે. ભારતનો સર્વાંગી વિકાસ સદીઓથી થતો રહ્યો છે. જ્ઞાનની લગભગ તમામ શાખાઓ આપણા દેશમાં ફૂલી ફાલી અને વિકસી છે. ભારતનો મહાન સાંસ્કૃતિક વારસો સમગ્ર વિશ્વમાં અદ્વિતીય છે. વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.